નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ભારત શક્તિ ન્યૂઝ. શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણોને લઈને વડોદરા ખાતે રિફર કરવામાં આવેલ ગળતેશ્વર તાલુકાના ઘડિયા ગામના બાળકનું પાંચ દિવસની સારવાર બાદ નીપજ્યું મોત. ખેડા જિલ્લાના ગળતેશ્વર તાલુકાના ઘડિયા ગામના દસ વર્ષીય પ્રતીક શાંતિલાલ પરમારનું પાંચ દિવસની સારવાર બાદ વડોદરા ખાતે આવેલ એસએસજી હોસ્પિટલ ખાતે મૃત્યુ નીપજ્યું છે. મૃતક બાળકના પરિવાર તથા ગામમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. ફરી એકવાર જણાવી દઈએ કે શંકાસ્પદ ચાંદીપુરા વાયરસના લક્ષણો દેખાતા બાળકને વડોદરા ખાતે રિફર કરવામાં આવ્યો હતો, જ્યાં બાળકનું વડોદરા સ્થિત એસએસજી હોસ્પિટલમાં પાંચ દિવસની સારવાર બાદ મૃત્યુ નિપજ્યાના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. દસ વર્ષીય બાળક પ્રતીક શાંતિલાલ પરમાર, જેઓ ગળિયા ગામના વતની હતા.
મારું નામ પરમાર રાજેશભાઈ ઈશ્વરભાઈ છે.
રાજભાઈ સર. સર.
જી, આ જે બાળક અવસાન પામ્યો છે તેનું નામ શું છે અને કેટલા વર્ષ ઉંમર છે?
એ પતિ કુમાર શાંતિલાલનું બાળક હતું. મારો ભત્રીજો થાય, એનું એનું દસ વર્ષનો હતો. એ
કેટલા દિવસથી બીમાર હતો બાળક?
બીમાર તો એક જ દિવસથી હતો, પણ એને પાંચ દિવસ એને વડોદરા ખાતે એને એડમિટ કરવામાં આવેલો, પણ એડમિટ કરતો ખરા એનું મોત નીપજ્યું છે.
એક જ દાડો સર.
જી, સ્થાનિક આરોગ્ય કર્મચારી દ્વારા આપને કોઈ મદદ કરવામાં આવી હતી?
હા સર, આરોગ્ય કેન્દ્ર માટે મને મદદ કરવા આવેલી લોહીની, અને હિરણ હિરણભાઈએ મને બહુ જ મદદ કરી લોહી માટે. એમનો ખૂબ ખૂબ આભાર.